સેના પાસે પુરાવા માંગવા એ દેશનું અપમાન હોવાનું રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આજે જાહેર સભાને સંબોધતા જણાવ્યું હતું. કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાના સમર્થનમાં વિશાળ જાહેર સભા યોજવામાં આવી હતી. વિનોદ ચાવડાને લોકોના કામ કરતા યુવા નેતા તરીકે મુખ્યમંત્રીએ ગણાવ્યા હતા. મોટી સંખ્યામાં જિલ્લામાંથી કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આજરોજ કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાના ઉમેદવારી પત્રક નોંધાવતા પહેલા વિશાળ જનમેદનીને સંબોધતા કોંગ્રેસને આડે હાથ લીધી હતી. તેમણે જણાવ્યું હતું કે એક તરફ પરિવારવાદ છે અને બીજી તરફ રાષ્ટ્રવાદ છે. દેશમાં રાષ્ટ્રવાદની ભાવનાને વધુ પ્રબળ બનાવવાનો સમય હવે પાકી ગયો છે. અગાઉ કોંગ્રેસની સરકારમાં અનેક આતંકવાદીઓ હુમલા થયા હતા. ઓફિસરોથી માંડીને જવાનો શહીદ થયા હતા. અનેક કિસ્સામાં આતંકવાદીઓને મુક્ત કરવાની પણ વાત આવી હતી અને મુક્ત કર્યા હતા. જ્યારે ભાજપના છપ્પનની છાતી ધરાવતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શાસનમાં જવાનો પર આતંકવાદીના હુમલા બાદ તેમના જ વિસ્તારમાં આતંકવાદીના અડ્ડાનો ખાત્મો બોલાવવાનું કામ નરેન્દ્ર મોદીની સરકારે કર્યું છે. વધુમાં મુખ્યમંત્રી વિજય રૂપાણી કોંગ્રેસ પર ચાપખા મારતા અને આડે હાથ લેતા કહ્યું હતું કે કોંગ્રેસના નેતાઓ સેના દ્વારા આતંકવાદી સામે કાર્યવાહી કરી છે તેના પુરાવા માંગી દેશની સેનાનું હળહળ અપમાન કર્યું છે. આ અપમાનને જાકારો આપવાનો સમય પણ પાકી ગયો છે. અંતમાં મુખ્યમંત્રીએ પ્રવચન દરમિયાન એમ પણ જણાવ્યું હતું કે વિનોદ ચાવડાને મિતભાષી વ્યક્તિત્વ તરીકે ઓળખાવવામાં આવ્યા હતા. કોઈ પણ જાતના રાજકીય પૂર્વગ્રહ વગર તમામ લોકોના કામ કરતા યુવા નેતા તરીકે ગણવામાં આવ્યા હતા અને આ વખતે પણ વિનોદ ચાવડા ત્રણ લાખથી વધુ મતની સરસાઈથી વિજય મેળવશે તેવો આશાવાદ તેમણે વિશાળ જનમેદની સમક્ષ વ્યક્ત કર્યો હતો. કચ્છ લોકસભાની બેઠક પર ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાએ આજે બાર ને ઓગણચાલીસ કલાકે વિજય મુહૂર્તમાં પોતાની ઉમેદવારી નોંધાવનાર છે. તે પૂર્વે મિર્ઝાપર રોડ પર મુખ્યમંત્રી વિજય રૂપાણીની ઉપસ્થિતિમાં એક વિશાળ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જાહેર સભામાં ભાજપના પદાધિકારીઓ વાસણભાઈ આહિર, કચ્છ લોકસભા બેઠકના ઇન્ચાર્જ દિલીપ ત્રિવેદી, પૂર્વ મંત્રી તારાચંદ છેડા, કચ્છના પ્રભારી બિપિનભાઈ દવે, જિલ્લા ભાજપના અધ્યક્ષ કેશુભાઈ પટેલ, માજી સાંસદ પુષ્પદાન ગઢવી, પૂનમબેન ચાટ, જિલ્લા પંચાયતના અધ્યક્ષ લક્ષ્મણસિંહ સોઢા, ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્ય, વિરેન્દ્રસિંહ જાડેજા, માલતીબેન મહેશ્વરી, પૂર્વ ધારાસભ્ય પંકજ મહેતા, પૂર્વ ધારાસભ્ય મુકેશ ઝવેરી, પૂર્વ ધારાસભ્ય ગોપાલભાઈ ધુવા, જિલ્લા ભાજપના મહામંત્રી વલમજીભાઈ હુંબલ, અનિરુદ્ધભાઈ દવે, શૈલેન્દ્રસિંહ જાડેજા, જીગર છેડા, મીડિયા સેલના ઉપકન્વીનર સાત્વિકદાન ગઢવી, નગરપાલિકાના પ્રમુખ લતાબેન સોલંકી, ઉપાધ્યક્ષ ડોક્ટર રામ ગઢવી, કારોબારી ચેરમેન ભરત રાણા, યુવા મોરચાના અધ્યક્ષ રાહુલ ગોર, યુવા મોરચાના અધ્યક્ષ રાહુલ ગોર, મોરચાના પ્રમુખ દિવ્યાબા જાડેજા, ઉપાધ્યક્ષ પૂજા ઘેલાણી, શહેર મોરચાના પ્રમુખ મંદાબેન પટણી, દીપાલીબેન, નગરસેવિકા જાનકીબેન ભટ્ટ, શહેર ભાજપના અધ્યક્ષ નવીન લાલન સહિતના મહાનુભાવો આ સભામાં ઉપસ્થિત હતા અને બહોળી સંખ્યામાં સમગ્ર જિલ્લામાંથી કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહી અને જય જયકાર કર્યો હતો.
બે હજાર ચૌદની ચૂંટણીમાં દેશના લોકોને નવી આશા જાગી અને અબકી બાર મોદી સરકાર, આ સૂત્રને લઈને લોકોએ મોદીમાં નવી આશા, અપેક્ષા રાખી. પંચાવન વર્ષ સુધી કોંગ્રેસનું શાસન અને પાંચ વર્ષ સુધી નરેન્દ્રભાઈને ભારતીય જનતા પાર્ટીનું શાસનમાં અનેક વસ્તુ એવી બની કે લોકો આજે ગર્વથી, ગૌરવથી આ દેશનો નાગરિક તરીકે વિશ્વમાં ભારતને જે પ્રતિષ્ઠા પ્રાપ્ત થઈ, પ્રમાણિક, ઈમાનદાર, ભ્રષ્ટાચાર મુક્ત વ્યવસ્થા અને હું ખાતો નથી, ખાવા દેતો પણ નથી, એ પ્રકારે નરેન્દ્રભાઈએ જે રીતે વ્યવસ્થાઓ ગોઠવી, આજે લોકોમાં ઉત્સાહ અને આનંદ છે. આયુષ્યમાન ભારત, ગરીબને એના ઘરમાં ગંભીર બીમારી હોય પાંચ લાખ રૂપિયા આ ગરીબને આપવાનો નિર્ણય આ મોદીએ કરેલો છે. આ એક જ યોજના, આવી અનેક યોજના છે. પાંચ લાખ રૂપિયા ગરીબને હાથ લાંબો ન કરવો પડે. અને અત્યાર સુધીમાં પચીસ લાખ કુટુંબોએ આનો લાભ પણ લઈ લીધો છે. અમે કહીએ છીએ, કરીએ છીએ, ખોટા વાયદા આપતા નથી. કોંગ્રેસે કાયમ ખોટા વાયદા જ આપ્યા છે. દેના નાબૂદી વાત કરીને ખેડૂતોના મત લેવા માટેના પ્રયત્ન ચાલી રહ્યા છે.
પુનઃ એકવાર દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબને આપણા સવાયા કચ્છીને એકવાર દેશના પ્રધાનમંત્રી તરીકે મિત્રો બિરાજમાન કરવા છે, ત્યારે આપણે બધા સંકલ્પન થઈએ કે મિત્રો જે રીતે કચ્છને ચાહે રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, છેલ્લા બે દાયકાની અંદર મિત્રો આ પછાતપણાનું કચ્છને દૂર કરીને જે રીતે કચ્છને એક વિકાસશીલ અગ્રેસર જિલ્લો આખા દેશની અંદર બનાવ્યો છે, ત્યારે મિત્રો ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે ઋણ છે એ ઋણ ચૂકવવાનો અવસર આ ત્રેવીસમી તારીખે મિત્રો કચ્છની પ્રજાજનો, મોરબીની પ્રજાજનો આપણી વચ્ચે આવ્યો છે મિત્રો.